હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નિવસન તંત્ર અને આ લેક્ચરની અંદર આપણે શક્તિ પ્રવાહ એટલે કે ઉર્જા પ્રવાહ, આહાર શૃંખલા અને પરિસ્થિતિકીય પિરામિડને લગતા MCQ જોઈશું. ચાલો શરૂ કરીએ. નિવસન તંત્રમાં શક્તિના પ્રવાહનું વહન કેવું હોય છે? મિત્રો, નિવસન તંત્રને બે જ કામ કરવાના છે, શક્તિનું એકમાર્ગી વહન અને દ્રવ્યનું ચક્રીય વહન. એટલે હંમેશા નિવસન તંત્રમાં શક્તિનું વહન એક માર્ગી હોય છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કયા નિયમ મુજબ સમજાવવામાં આવે છે? નિવસન તંત્રમાં ઉર્જા વહન એ ઉષ્માગતિશાસ્ત્ર એટલે કે થર્મોડાયનેમિક્સના બે નિયમો, થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ એટલે કે ઉર્જા સંરક્ષણનો નિયમ અને બીજો નિયમ, આ બંને નિયમોને આધારે સમજાવવામાં આવે છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. વિશ્વમાં શક્તિનો જથ્થો અચળ છે, શા માટે? થર્મોડાયનેમિકનો પ્રથમ નિયમ છે આ, અને એ નિયમ મુજબ શું છે કે ઉર્જાનું નિર્માણ થઈ શકતું નથી કે ઉર્જાનો નાશ થતો નથી, ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. એટલા માટે વિશ્વમાં ઉર્જાનો જથ્થો અચળ છે. એટલે ઉર્જાનો નાશ થઈ શકતો નથી કે ઉર્જાનું સર્જન થઈ શકતું નથી. જવાબ આપીશું ઓપ્શન ડી. ઓકે, નિવસન તંત્રમાં ઉર્જા રૂપાંતરણ દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા વ્યય પામે છે? જ્યારે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં જ્યારે રૂપાંતરણ થતું હોય ત્યારે કેટલીક ઉર્જા ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે અને ઉષ્મા સ્વરૂપે વ્યય પામતી ઉર્જાનો પુનઃ વપરાશ થઈ શકે નહીં. એટલા માટે જ નિવસન તંત્રમાં પ્રાપ્ય ઉર્જાનું પ્રમાણ સતત ઘટતું જાય છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન અનુક્રમે કઈ શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતરણ? બહુ સરળ સવાલ છે મિત્રો, કે પ્રકાશ સંશ્લેષણ થાય ત્યારે સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થાય, એટલે અહીંયા જવાબ આપશું આપણે ઓપ્શન એ, સૂર્ય શક્તિ એનું રાસાયણિક શક્તિમાં રૂપાંતરણ, એને જ આપણે કહીએ છીએ પ્રકાશ સંશ્લેષણ. અને જે પ્રકાશ સંશ્લેષણ કરે છે સજીવોને આપણે ઉત્પાદકો કહીએ છીએ. ભાઈ સિક્સ ક્વેશ્ચન છે, કઈ ક્રિયાઓ દ્વારા ઉર્જા ગુમાવાય છે? તો ઓપ્શન એ આપ્યું છે ઉત્સર્જન. તો ઉત્સર્જનની ક્રિયામાં ઉર્જા ગુમાવાય? તો હા, ગુમાવાય. શું કામ? કારણ કે આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં ઉત્સર્જન માટે શું હોય? યુરિયા બનવો પડે. એમોનિયામાંથી યુરિયા બનાવવા માટે ઉર્જા વપરાય અને ઉર્જા વપરાશ દરમિયાન ઉર્જા ગુમાવવાની પ્રક્રિયા થતી જ હોય છે. પ્રકાશ સંશ્લેષણ એ ઉર્જા પ્રાપ્ત થવાની પ્રક્રિયા છે, એટલે એમાં ન ગુમાવાય. શ્વસન, એમાં પણ ઉર્જા ગુમાવાય, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી, એ અને સી બંને. જો અહીંયા મુખ્ય છે ઉર્જા ગુમાવવાની પ્રક્રિયા શ્વસન, પણ ઉત્સર્જનને પણ આપણે ઉર્જા ગુમાવવાની પ્રક્રિયા તરીકે લઈ શકીએ છીએ, એટલે આપણે ઓપ્શન ડી આપીશું.
નિવસન તંત્રમાં દરેક સ્તરે પ્રાપ્ય ઉર્જા ઘટતી રહે છે. શા માટે? હમણાં જ વાત થઈ કે જ્યારે ઉર્જા રૂપાંતરણ થાય ત્યારે કેટલીક ઉર્જા ઉષ્મા સ્વરૂપે ગુમાવાય છે, વ્યય પામે છે, વપરાશ કે મેળવાતી નથી. ઉર્જા રૂપાંતરણ દરમિયાન ઉષ્મા સ્વરૂપે ઉર્જા ગુમાવાય એટલે નિવસન તંત્રમાં દરેક સ્તરે પ્રાપ્ય ઉર્જાનું પ્રમાણ ઘટતું જાય, એટલે જવાબ આવશે ઓપ્શન સી. ઉચ્ચ માંસાહારી કોના ઉપર આધારિત હોય છે? ઓકે, તો બહુ ક્લિયર જ છે કે વનસ્પતિ, પછી તૃણાહારી, પછી માંસાહારી અને ત્યાર પછી ઉચ્ચ માંસાહારી. ખોરાક માટે એટલે ઉર્જા માટે, એટલે કે તૃણાહારી વનસ્પતિ ઉપર આધારિત, માંસાહારી તૃણાહારી ઉપર આધારિત, તો ઉચ્ચ માંસાહારી એ માંસાહારી ઉપર આધારિત, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. મૃત દ્રવ્ય આહાર શૃંખલાની શરૂઆત, તમે જાણો છો મિત્રો, આહાર શૃંખલા બે પ્રકારની હોય. એક છે ચરણ આહાર શૃંખલા, ગ્રેઝિંગ ફૂડ ચેઇન GFC, અને બીજું છે મૃત દ્રવ્ય આહાર શૃંખલા DFC, ડેટ્રાઇટસ ફૂડ ચેઇન. ચરણ આહાર શૃંખલા ઉત્પાદકથી શરૂ થાય, તૃણાહારી માંસાહારીમાં આગળ વધે, એમ મૃત દ્રવ્ય આહાર શૃંખલા વિઘટન પામતા મૃત દ્રવ્ય ઉપર નભનારા વિઘટકથી શરૂ થાય અને પછી આગળ વધશે, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન બી. ખોરાક માટે અનુક્રમિક સ્તરોને શું કહેવાય? ખોરાક માટેના જે કઈ સ્તરો છે, ઉત્પાદક, તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી, બધાને આપણે શું બોલીએ છીએ? પોષક સ્તર, ટ્રોફિક લેવલ. Trophic level. અહીંયા વનસ્પતિ પણ એક ઉત્પાદક સ્તર છે, તૃણાહારી પણ ઉત્પાદક સ્તર છે, માંસાહારી પણ ઉત્પાદક સ્તર છે. જવાબ આવશે ઓપ્શન એ. વનસ્પતિઓ કેટલીક માત્રામાં PAR ગ્રહણ કરી ખોરાક બનાવી સમગ્ર સજીવ વિશ્વને ટકાવી રાખે છે. મિત્રો, સૌર ઉર્જા જે કંઈ આવે છે એ સૌર ઉર્જા ત્રણ ઝોનમાં વહેંચાયેલી હોય છે. એક છે દ્રશ્ય પ્રકાશ, કે જેનો તરંગ લંબાઈ 400 નેનોમીટરથી 700 નેનોમીટર જેટલો હોય છે, અને આ દ્રશ્ય પ્રકાશમાં જ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે એનો ઉપયોગ કરીને, એટલા માટે એ વિસ્તારને જ, એ જ ભાગને આપણે PAR, ફોટોસિન્થેટિકલી એક્ટિવ રેડિયેશન કહીએ છીએ. કુલ સૌર વિકિરણો જે છે એમાંથી PAR 50% છે, પણ એ 50%માંથી વનસ્પતિ કેટલું વાપરી શકે? તો એ માત્ર 2 થી 10% જેટલું વાપરે છે. સૌર ઉર્જાના માત્ર 2 થી 10% સૌર ઉર્જા વાપરી અને સમગ્ર વિશ્વ માટે વનસ્પતિ ખોરાક તૈયાર કરે. જવાબ આવશે ઓપ્શન એ.
હરણ અને પ્રાણી પ્લવકોનો કયા પોષક સ્તરમાં સમાવેશ થાય? તો હરણ અને પ્રાણી પ્લવકો એ વનસ્પતિ ઉપર આધાર રાખે. વનસ્પતિના ટ્રોફિક લેવલ 1 કહેવાય, એટલે કે તૃણાહારીના ટ્રોફિક લેવલ 2 કહેવાય. આ બંને તૃણાહારી છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી. એક સાપ એક ઉંદરને ગળે છે, એટલે કે સાપ ઉંદરને ગળે છે અને આ સાપ એક બાજનું ભોજન બને છે, એટલે કે બાજ એનો ખોરાક. તો આહાર શૃંખલામાં સાપનું સ્થાન ક્યાં? હવે ઉંદર આપણે માની લઈએ કે ભાઈ વનસ્પતિ કે અન્ય કોઈ પેદાશ ઉપર નભે છે, તો વનસ્પતિનો ઉપયોગ એટલે કે આને આપણે T1 કહીશું, એટલે કે પ્રાથમિક ઉત્પાદકો કહીશું. આ જે છે પ્રાથમિક ઉપભોગ્યો એટલે કે પ્રાઇમરી કન્ઝ્યુમર્સ, આ સેકન્ડરી કન્ઝ્યુમર્સ અને આ છે ટર્શરી કન્ઝ્યુમર્સ. આ છે પ્રાઇમરી પ્રોડ્યુસર્સ, એટલે વનસ્પતિ પ્રાથમિક ઉત્પાદક, ઉંદર પ્રાથમિક ઉપભોગી, સાપ દ્વિતીયક ઉપભોગી અને બાજ તૃતીયક ઉપભોગી. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, કારણ કે આપણે પૂછ્યું છે સાપનું સ્થાન કયું, તો એ છે દ્વિતીય ઉપભોગી. 14મો સવાલ, ચકલીનો સમાવેશ કયા પોષક સ્તરે થાય? મિત્રો, આહાર શૃંખલામાં એક બહુ મહત્વની વાત છે કે જ્યારે એક જ સજીવ એક કરતા વધારે પોષક સ્તરમાં સમાવિષ્ટ હોઈ શકે. ઉદાહરણ તરીકે ચકલી જ્યારે દાણા ચણતી હોય ત્યારે આપણે એને પ્રાથમિક ઉત્પાદક કહીએ છીએ, પરંતુ જ્યારે એ તૃણાહારીનો ખોરાક તરીકે ઉપયોગ કરે, મતલબ કે ઈયળ ખાય કે કોઈ જીવાત ખાય, ત્યારે એને આપણે પ્રાથમિક ઉપભોગી કહીએ છીએ. એટલે જવાબ આપીશું પ્રાથમિક ઉત્પાદક અને પ્રાથમિક ઉપભોક્તા બંને. તમે કહેશો કેમ ભાઈ પ્રાથમિક ઉત્પાદકના માંસાહારી એટલે કે ઉચ્ચ કક્ષાના માંસાહારી એવું નહીં કહેવાય, કારણ કે આપણે અહીંયા એવું છે કે એ જીવાત ખાય એ જીવાત વનસ્પતિ ઉપર આધારિત હશે, એટલે આ કે દ્વિતીય ઉપભોક્તા એવો શબ્દ નહીં આપીએ, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. ચોક્કસ સમયે કોઈ વિસ્તારના ટ્રોફિક સ્તરે એટલે કે પોષક સ્તરે જીવંત પદાર્થનો જથ્થો, કોઈ એક સમયે દરેક પોષક સ્તરે જે કઈ જીવંત પદાર્થનો જથ્થો છે એને આપણે પ્રાપ્ય પાક, ઇંગ્લિશમાં સ્ટેન્ડિંગ ક્રોપ તરીકે ઓળખીએ છીએ. સ્ટેન્ડિંગ ક્રોપ એટલે એક સમયે કોઈ પણ પોષક સ્તરમાં રહેલા દ્રવ્યનો જથ્થો. પ્રાસંગિક સૌર વિકિરણમાં પ્રકાશ સંશ્લેષણીય સક્રિય વિકિરણ એટલે કે પીઆર, ફોટોસિન્થેટિક એક્ટિવ રેડિયેશનના કેટલા ટકા હોય છે? તો હમણાં જ વાત થઈ કે સૌર ઉર્જા જે કાંઈ આવે છે એમાંથી માત્ર દ્રશ્ય પ્રકાશ એ વનસ્પતિના પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગમાં લેવાય, એને પીએઆર કહેવાય. 400 થી 700 નેનોમીટર તરંગ લંબાઈ વાળો હોય છે, જે કુલ વિકિરણના 50%થી ઓછા અથવા આશરે 50% જેટલા હોય. અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી.
તળાવમાં દ્વિતીય પોષક સ્તર કોણ હોય? દ્વિતીય પોષક સ્તર એટલે T2, એનો મતલબ કે પ્રાથમિક ઉપભોગીઓ. તો વનસ્પતિ પ્લવકો પ્રાથમિક ઉત્પાદકો હોય અને પ્રાણી પ્લવકો પ્રાથમિક ઉપભોગી હોય. સમુદ્ર તળિયાની જીવસૃષ્ટિ તો વિઘટક તરીકે હોય, બરાબર? એટલે જવાબ આપી શકાય ઓપ્શન બી. માછલીઓમાં ક્લિયર ન કહી શકાય, કારણ કે એ પ્રાથમિક પ્રાઇમરી કન્ઝ્યુમર કે સેકન્ડરી કન્ઝ્યુમર હોઈ શકે છે, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. એક આહાર શૃંખલામાં નીચેના પૈકી કયું એક સૌથી મોટી વસ્તી ધરાવે? આહાર શૃંખલામાં કોણ સૌથી વધારે હોય? તો બહુ ક્લિયર જ છે કે મોટા ભાગના નિવસન તંત્રમાં ઉત્પાદકો સૌથી વધારે, એના કરતા ઓછા પ્રાથમિક ઉપભોગીઓ, એનાથી ઓછા દ્વિતીય ઉપભોગીઓ. હા, વિઘટકો એ સૌથી વધારે છે, પરંતુ આહાર શૃંખલામાં આપણે વિઘટકોનો ઉલ્લેખ કરતા નથી. આહાર શૃંખલા કે પિરામિડ્સ, એમાં આપણે વિઘટકો સાથે સંકળાયેલી વાતોનો ઉલ્લેખ નથી કરતા, બાકી એની સંખ્યા વધારે હોય. પણ આહાર શૃંખલાની વાત ચાલે છે એટલે આપણે ઓપ્શન એ જવાબ તરીકે આપીશું. કોણ પરિસ્થિતિકીય પિરામિડનો પાયો બને છે? એટલે કે જ્યારે પરિસ્થિતિકીય પિરામિડ રચવામાં આવે ત્યારે શું હોય? તો કે primary producers, primary consumers, secondary consumers, tertiary consumers. તો આ પિરામિડનો પાયો કોણે બનાવ્યો? પ્રાથમિક ઉત્પાદકોએ. એટલે જવાબ આપીશું ઓપ્શન સી. જૈવભાર પિરામિડમાં દરેક પોષક સ્તર શું બતાવે છે? જૈવભારનો પિરામિડ છે, તો જૈવભાર પિરામિડની વ્યાખ્યા જે છે કે દરેક પોષક સ્તરે વસતા સજીવોના શુષ્ક જૈવભાર એટલે કે શુષ્ક વજન ધ્યાનમાં લેવામાં આવે, સંખ્યા કે સજળ વજન એ ધ્યાનમાં લેવામાં આવતું નથી. ઓપ્શન બી જવાબ આવશે. સંખ્યાના પિરામિડમાં દરેક પોષક સ્તર શું બતાવે છે? અહીંયા તો બહુ ક્લિયર છે કે કીધું જ છે કે સંખ્યાનો પિરામિડ, તો અહીંયા દરેક પોષક સ્તર સંખ્યા દર્શાવશે. દરેક પોષક સ્તરે કેટલી સંખ્યા છે એ જોવાનું છે. કયા પિરામિડ હંમેશા સીધા હોય? મિત્રો, ત્રણ પ્રકારના પિરામિડ હોય છે: સંખ્યાના પિરામિડ, જૈવભારના પિરામિડ અને ઉર્જાના પિરામિડ. એ પૈકી સંખ્યાના જૈવભારના પિરામિડ ચોક્કસ સ્થિતિમાં ઉલટા હોઈ શકે, સીધા જ હોય પણ ક્યારેક ઉલટા હોઈ શકે. પણ ઉર્જાના એટલે કે શક્તિના પિરામિડ હંમેશા સીધા હોય. થર્મોડાયનેમિક્સના બીજા નિયમ પ્રમાણે જ્યારે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય ત્યારે કેટલીક ઉર્જા ઉષ્મા સ્વરૂપે વ્યય પામે અને વ્યય પામતી હોવાને કારણે આ પિરામિડ હંમેશા સીધા જ રહે.
કયા પિરામિડના ઉત્પાદકોની સંખ્યા વધુ જોવા મળે? એટલે ઉત્પાદકો સૌથી વધારે હોય એવું કેમાં હોય? તો કે મોટા ભાગે ઉત્પાદકોની સંખ્યાની વાત કરી તો સંખ્યાની વાત સંખ્યામાં જોવાનું. શક્તિના પિરામિડમાં સંખ્યા એમ નહીં બોલાય, શક્તિના પિરામિડમાં ઉર્જા જોવાની હોય, જયભારના પિરામિડમાં શુષ્ક વજન જોવાનું હોય. જ્યારે આપણે સંખ્યાની વાત કરીએ છીએ તો સંખ્યાના પિરામિડમાં જ ઉત્પાદકો સૌથી વધારે સંખ્યામાં જોવા મળશે. પછીનો સવાલ છે, ઉચ્ચ પોષક સ્તરે સજીવની કઈ ક્રિયાને પરિણામે ઉર્જા ઘટે છે? ઓકે, ઉર્જા ઘટાડતી પ્રક્રિયા કયામાંથી? તો ઉર્જા પ્રકાશ સંશ્લેષણ તો કહેવાય નહીં, કારણ કે એનાથી તો ઉર્જા વધે. શ્વસન એક મહત્વની અપચય ઉર્જા ત્યાગી ક્રિયા છે, એટલે એના કારણે ઉર્જા ઘટે, એટલે જવાબ આપીશું ઓપ્શન બી. પાચન, એ પાચન એ શરીરમાં દ્રવ્ય લેવા માટેની પ્રક્રિયા છે, ઉર્જા ઘટાડતી પ્રક્રિયા કહી શકાય નહીં, એટલે જવાબ આપશું ઓપ્શન બી. સંખ્યાનો કયો પિરામિડ અધોવર્તી? અધોવર્તી એટલે કેવો? ઉલટો હોય છે, ઉલટો હોય છે. તો શું જંગલમાં જયભારનો પિરામિડ? નહીં, જંગલમાં ઉત્પાદકોનો જયભાર વધારે છે. તૃણભૂમિમાં સંખ્યાનો પિરામિડ પણ નહીં. પણ એક વૃક્ષનો સંખ્યાનો પિરામિડ ઉલટો હોય. શા માટે? તો કે એક જ વૃક્ષ છે, એક ઉત્પાદક છે, પણ એના ઉપર નભનારા અન્ય પક્ષીઓ હશે એ વધારે હશે. એનો મતલબ કે ઉત્પાદક કરતા તૃણાહારીઓની સંખ્યા વધી, એટલે પિરામિડ ઉલટો દેખાયો. કયા નિવસન તંત્રમાં સંખ્યાનો પિરામિડ ઉલટો હોય? હવે આમાંથી આપણે એક પસંદ કરવાનું હોય તો તૃણભૂમિમાં તો નહીં જ, કારણ કે તૃણ એટલે કે ઘણા બધા ઘાસ હોય, ઘાસના તાતણા કરતા એના ઉપર નભનારા કે ચરનારા પ્રાણીઓ ઓછા જ હોય. રણ પ્રદેશનો તો એમાં બહુ સ્પષ્ટ નથી, પણ રણ પ્રદેશમાં પણ ઘાસના મેદાનો હોઈ શકે, એટલે એવું પણ સ્પષ્ટ નહીં. પણ જંગલમાં હંમેશા પિરામિડ ઉલટો કહી શકાય સંખ્યાનો, કારણ કે જંગલમાં ઉત્પાદક તરીકે વૃક્ષો હોય, વૃક્ષ પ્રભાવી છે, અને વૃક્ષના નિવસન તંત્રમાં સંખ્યાનો પિરામિડ ઉલટો હોય છે. જવાબ આપીશું ઓપ્શન સી. મિસ્ટર એક્સ દહીં ખાય છે, તો એ માટે તે કયા પોષક સ્તર ઉપર હોઈ શકે? મિત્રો, આવા સવાલો હોય ત્યારે તમારે બહુ વધારે ચયાપચયની વાત સમજવી નહીં. તમારે એમ કહેવાનું છે કે એક વ્યક્તિ એક્સ દહીં ખાય છે, તો એનો મતલબ કે દહીં કઈ રીતે આવ્યું હશે? તો ભાઈ ઘાસ, ઘાસમાંથી ગાય, અને ગાયે દૂધ આપ્યું, એમાંથી સીધું દહીં, એનો વ્યક્તિએ ખોરાક ખાધો, એટલે કે અહીંયા આપણે વ્યક્તિને સીધા લેશું મિસ્ટર એક્સ.
શું કામ? કારણ કે દહીંમાં તમે બેક્ટેરિયાની વાત કરશો તો પાછા મૃત દ્રવ્ય આહાર શૃંખલાની વાત આવી જશે. એટલે તમારે કહેવાનું કે આ પહેલું પોષક સ્તર, આ બીજું પોષક સ્તર અને મિસ્ટર એક્સ સીધું ત્રીજું પોષક સ્તર. એટલે મિસ્ટર એક્સ દહીં ખાય કે દૂધ ખાય, બધામાં આપણે જવાબ આપીશું ત્રીજું પોષક સ્તર. ચોથું પોષક સ્તર નહીં કહીએ. તમે એમ નહીં કહેતા કે ભાઈ દૂધમાંથી દહીં, કારણ કે દૂધ એક પોષક સ્તર નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્થાયી નિવસન તંત્રમાં કયો પિરામિડ ઉલટો હોઈ શકે નહીં? સંખ્યાના પિરામિડ એ તો ઉલટા હોઈ શકે ખરા, કારણ કે વૃક્ષ નિવસન તંત્રમાં સંખ્યાનો પિરામિડ ઉલટો હોઈ શકે. જૈવભારના પિરામિડ પણ તળાવના નિવસન તંત્રમાં જૈવભારનો પિરામિડ ઉલટો હોઈ શકે, પણ ઉર્જાનો પિરામિડ ક્યારેય ઉલટો હોઈ શકે નહીં. એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, તળાવના નિવસન તંત્રમાં સંખ્યાકીય પિરામિડ સામાન્ય રીતે કેવા હોય? હમણાં જ મિત્રો ચર્ચા થઈ કે તળાવના નિવસન તંત્રમાં જો જૈવભારના પિરામિડની વાત કરીએ તો એ ઉલટા હોય છે, પણ અહીંયા સંખ્યાનો પિરામિડ કીધો છે તો સંખ્યાના પિરામિડ તો સીધા હોય. તળાવના નિવસન તંત્રમાં સંખ્યાનો પિરામિડ સીધો હોય. પછીનો સવાલ, ઉષ્મા શક્તિ પુનઃ ઉપયોગમાં આવી શકે કે નહીં? તો સીધી વાત છે કે જ્યારે ઉષ્મા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવાયું, જ્યારે કોઈ પણ ઉર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવાય ત્યારે ઉષ્મા સ્વરૂપે જે વ્યય પામે છે એ ઉષ્મા ફરીથી ઉપયોગમાં નથી લેવાતી. એટલા માટે જ નિવસન તંત્રમાં પ્રાપ્ય ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જો ઉત્પાદકોના સ્તરે 10⁶ જૂલ સૌર ઉર્જા મળતી હોય તો તૃતીય ઉપભોગી સુધી કેટલી ઉર્જા પહોંચશે? જોઈ લઈએ. તૃતીય ઉપભોગી એટલે શું? તો કે પીપી, પછી primary consumer, secondary consumer, tertiary consumers. Primary producers પાસે છે 10⁶ કિલો જૂલ અથવા તો જૂલ ઉર્જા, તો આની પાસે હોય 10⁵, આની પાસે હોય 10⁴, આની પાસે હોય 10³. આપણને પૂછ્યું છે ટર્સરી કન્ઝ્યુમર્સ પાસે કેટલી હોય? 10³ એટલે 1000 જૂલ. જવાબ આવશે ઓપ્શન ડી. ઓકે મિત્રો, તો આ બધા પરિસ્થિતિકીય પિરામિડ, વિઘટન, ઇકોલોજીની વાતોને લગતા MCQ હતા. આશા રાખીએ કે તમને આ બધા પ્રશ્નો સારી રીતે સમજાયા હશે. Thank you.